પોલીસે જ્યારે સંજય પટોડિયાની પૂછપરછ કરી તો એણે કીધું કે 3 વર્ષની અંદર જેટલા ઓપરેશનો થયા એમાંથી 112 દર્દીઓના મોત થયા. નમસ્કાર. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલના માલિક ડૉક્ટર સંજય પટોડિયાની 4 ડિસેમ્બરે ધરપકડ થઈ અને જ્યારે પોલીસે પૂછપરછ કરી તો એવી ચોંકાવનારી વાતો આવી છે કે તમને એમ થશે કે આ હોસ્પિટલને ક્યારેય ખોલવી જ નહીં જોઈએ, આ હોસ્પિટલને કાયમ માટે તાળા મારી દેવા જોઈએ અને એની સાથે જે સંકળાયેલા ડૉક્ટરો છે એમને જિંદગીભર એમના લાયસન્સ સસ્પેન્ડ કરી દેવા જોઈએ. કદાચ એનાથી પણ જો વધુ થતું હોય તો કરવું જોઈએ. એવી ચોંકાવનારી વાત સામે આવી છે. પોલીસે જ્યારે સંજય પટોડિયાની પૂછપરછ કરી તો એણે કીધું કે 3 વર્ષની અંદર જેટલા ઓપરેશનો થયા એમાંથી 112 દર્દીઓના મોત થયા. આ આયુષ્યમાન યોજનાની અંદર કરોડો રૂપિયા કમાવવા માટે કેટલા બધા લોકોના મોત થયા. આ તો એમ કહેવાય કે રીતસરની એક હત્યા જ છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.comને. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં જ્યારે એક કેમ્પ કરવામાં આવ્યો અને એ કેમ્પમાં બધા દર્દીઓને ઓપરેશનની લાલચ આપીને હોસ્પિટલમાં લાવવામાં આવ્યા અમદાવાદ, ત્યારે 2 દર્દીઓના મોત થયા અને એક હોબાળો થયો. ત્યારે ખબર પડી કે ખ્યાતિ હોસ્પિટલની અંદર આયુષ્યમાન યોજનાનો લાભ લેવા માટે કેવા કેવા મોટા કબાડા થાય છે. અને આની અંદર સૌથી પહેલાં ડૉક્ટર પ્રશાંત વજીરાણીની ધરપકડ થઈ અને એ પછી 5 જણાની ધરપકડ થઈ અને 4 ડિસેમ્બરે ડૉક્ટર સંજય પટોડિયાની અમદાવાદથી ધરપકડ કરવામાં આવી. હવે ક્રાઇમ બ્રાન્ચે જ્યારે ડૉક્ટર સંજય પટોડિયાને કોર્ટમાં રજૂ કર્યો ત્યારે 10 દિવસના રિમાન્ડ માંગેલા, પરંતુ કોર્ટે 12 તારીખ સાંજના 4 વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. મતલબમાં 7 દિવસના રિમાન્ડ ડૉક્ટર સંજય પટોડિયાના મંજૂર થયા છે. હવે ક્રાઇમ બ્રાન્ચે ડૉક્ટર સંજય પટોડિયાને પોતાની સ્ટાઇલમાં પૂછપરછ કરી તો એ પોપટની જેમ બધું બોલી ગયો હતો અને એણે એવું કીધું કે ખ્યાતિ હોસ્પિટલમાં 3 વર્ષની અંદર ટોટલ 8,534 જેટલા દર્દીઓની સારવાર કરવામાં આવી. એમાં 3,842 જેટલા દર્દીઓ PMJAY એટલે જે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના છે, આયુષ્યમાન યોજના, એ હેઠળ સારવાર થઈ અને કુલ 112 લોકોના મોત થયા. હવે ક્રાઇમ બ્રાન્ચના એસીપી ભરત પટેલ આની તપાસ કરી રહ્યા છે અને એમણે જ આ વાત કરી કે જ્યારે સંજય પટોડિયાની પૂછપરછ કરવામાં આવી તો એણે આવી વાત કરી છે કે 3842 જેટલા દર્દીઓએ સારવાર પીએમજેવાય યોજના હેઠળ લીધી અને એમાં 112ના મોત થયા. બીજી પણ એક ચોંકાવનારી વાત સામે આવી છે. આની અંદર પીએમજેવાય યોજના છે એ પણ શંકાના દાયરાની અંદર આવી ગઈ છે. એસીપી ભરત પટેલે કીધું કે એક જે ડૉક્ટર હોય એને 100 ફાઇલો મંજૂર કરવાની હોય અને રવિવારે કેમ્પ થાય અને સોમવારે ઇમરજન્સીના કેસ વધી જાય, આવી એક વાત પણ સામે આવી છે. આ પીએમજેવાય યોજના છે એની અંદર એવું હોય છે કે 10 ડૉક્ટરોની ટીમ બેસે અને જેમાંથી એક ડૉક્ટરને કોમ્પ્યુટર ઉપર એક દિવસની અંદર 100 ફાઇલ મંજૂર કરવાની હોય, એટલે ડૉક્ટરને 5 મિનિટ કરતાં પણ વધારે મળે નહીં. અને પાછો નિયમ એવો કે જો 5 મિનિટની અંદર ડૉક્ટર ફાઇલ મંજૂર નહીં કરે તો એ ફાઇલ ઓટોમેટિકલી રિજેક્ટ થઈ જાય. પોલીસ હવે એ દિશામાં તપાસ કરી રહી છે કે ખ્યાતિ હોસ્પિટલની ફાઇલો કયા ડૉક્ટરે સૌથી વધારે મંજૂર કરી છે. અને બીજી ચોંકાવનારી એક વાત એ પણ સામે આવી કે ખ્યાતિ હોસ્પિટલે અત્યાર સુધીમાં આયુષ્યમાન યોજનાની અંદર 15 કરોડ રૂપિયા ભેગા કરી દીધા છે. હજુ તો ઘણી બધી આવી ચોંકાવનારી વાતો સામે આવવાની છે, પરંતુ એમ થાય છે કે આ મેડિકલ માફિયાઓ કેવી રીતના લોકોને લૂંટે છે અને કેવી રીતના સરકારને પણ લૂંટે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.